ભુજોડીના વિનોદ સીજુએ જીત્યો મિસ્ટર ગુજરાત બે હજાર ચોવીસનો ખિતાબ.
તાજેતરમાં રાજકોટમાં લોટસ ઇવેન્ટ દ્વારા ફેશન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભુજોડી ગામના વિનોદ સિજુએ આ ફેશન શોમાં પોતાનું બેસ્ટ પરફોર્મન્સ આપી રાજકોટ ખાતે મિસ્ટર ગુજરાત બે હજાર ચોવીસનો ટાઇટલ પોતાના નામે કરી વિજેતા રહ્યા હતા. આ ફેશન શોના આયોજક મીનાક્ષી સાગર હતા. ફેશન શોમાં વિજેતા સિજુએ ભારતીય પરંપરાગત આઉટફિટ પહેરી રેમ્પ વોક કર્યું હતું અને મિસ્ટર ગુજરાત વિજેતા બનેલા વિનોદ સિજુને વિજેતા ટ્રોફી, મેડલ તથા પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. મિસ્ટર ગુજરાતનો ટાઇટલ તેમણે ફેશન મોડેલિંગ ક્ષેત્રમાં જીત્યો છે. હમણાં નડિયાદમાં તેમણે બેસ્ટ ફેશન મોડેલ માટે ગુજરાત મોડેલ આઇકોનથી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત વિનોદ સિજુ મિસ્ટર કચ્છ બે હજાર ચોવીસ ટાઇટલ વિનર પણ છે તથા ફેશન ફિસ્ટા બે હજાર ચોવીસનો ખિતાબ પોતાના નામે કર્યો છે. વિનોદ સિજુ મિસ્ટર ગુજરાતનો શ્રેય પોતાના પરિવારજનોને આપે છે, હંમેશા તેમને પ્રોત્સાહિત કરે છે. આપણા કચ્છના ગૌરવ વિનોદ સિજુએ મિસ્ટર ગુજરાત બે હજાર ચોવીસ વિજેતા બની કચ્છને, આખા ગુજરાતને પ્રસિદ્ધિ અપાવી છે. આ સિવાય તેમને વડોદરામાં ત્રણ ગ્લોબલ ગ્લોરી ઇન્ડિયન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા હતા તથા નડિયાદમાં ગુજરાત ગૌરવ એવોર્ડ મળી ચૂક્યો છે અને જિલ્લા તેમજ રાજ્ય કક્ષાએ અનેક પ્રકારના એવોર્ડ જીત્યા છે. આગામી દિવસોમાં તેમને ગુજરાત સેવા ફાઉન્ડેશન તથા ધારા ફિલ્મ્સ તરફથી એવોર્ડથી સન્માનિત કરવામાં આવશે, જે પોતાના ગામ ભુજોડી, સમાજ અને કચ્છ માટે ગૌરવની વાત કહેવાય. આ સિવાય તેનો નડિયાદ, કચ્છ, અમદાવાદ, વડોદરા ફેશન શોમાં ભાગ લેવા જઈ રહ્યા છે. આ ઉપરાંત તેમની શોર્ટ કચ્છી અને હિન્દી ફિલ્મો આવવાની છે. તેમનું કહેવું છે કે ફેશન મોડેલિંગ અને એન્કરિંગ ક્ષેત્રમાં ખૂબ જ મહેનત કરવી પડે છે, પરંતુ સખત પરિશ્રમ અને આત્મવિશ્વાસ સાથે આગળ વધી શકાય છે અને સતત પોતાના કામ પર ધ્યાન આપતા રહો, સફળતા જરૂર મળશે. Report by Premji Badiya, Kutch Care T V News, Moti Virani.